બધા સાંભળજો, આ ઓનલાઈન સિસ્ટમ
નમસ્કાર મિત્રો, ચાલો આપણે જાણીશું તરણેતર ડ્રો વિશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને પોલીસવાળાએ શું કહેવા માગ્યું એ તમને સંપૂર્ણ માહિતી આમાં આપવામાં આવશે આ ડ્રો વિશે, બરાબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અમારી નવી અપડેટ મળતી રહેશે.
એને કાંઈક થોડુંક ટેકનિકલ ખામી આવી છે એટલે થોડીક વાર લાગશે, બાકી આ પારદર્શી રીતે થશે. અમે પોલીસ તંત્ર આમાં સંપૂર્ણપણે ધ્યાન રાખી રહ્યા છીએ અને કોઈને એવું લાગે કે ભાઈ આ ઓનલાઈન ખોટું ચીટિંગ થાય છે, તમે ગમે ત્યારે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ કરી શકશો, બરોબર? આપણે થોડીક રાહ જુઓ, હમણાં અમે આ બધા આયોજકને મળ્યા, થોડીક વાર લાગશે પણ તમારી આ પારદર્શી રીતે થશે, બરોબર? હા, તો થોડીક પબ્લિક રાહ જુઓ, બરોબર? બાકી અમે બેઠા છીએ પોલીસ ચોવીસ કલાક અહીંયા. અરે પોલીસનો તમને સંપૂર્ણપણે સહકાર છે. આ ડ્રો પૂરો થશે કાલે કે અમે પોલીસ અહીંયા રહીશું, બરોબર? આપા શાંતિથી ભાઈઓ બહેનો આરામથી બેસો, શાંતિથી. આ ટેકનિકલ ખામી છે ને ભાઈ, ઓનલાઈન સિસ્ટમ આમાં નાખી છે, ટેકનિકલ ઇસ્યુ છે ને એટલે થોડીક વાર લાગી છે, બાકી આમાં કાંઈ નથી હો, બધું પારદર્શી રીતે થશે. સારું હાલો ભાઈ.
જો આ બધા ભાગ્યા, જો પોલીસની ગાડી આવી હે, જો બધા ભાગે, જો જો આ બધા ભાગ્યા હે, બધા ભાગ્યા હે, જો જો બધા ભાગ્યા હે, પોલીસની ગાડી આવી, બૂમ બૂમ બૂમ, બધા હાડીઓ કાઢે હે, હે જો બૂમ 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 બૂમ, બધા ભાગ્યા ને ભાગ્યા, હારી ભાઈ હારી ભાઈ, જો બધા ભાગે હે, જો ગાડી આવી હે. હવે ખાખા બંધ કરો ભાગો.
હાલો સાહેબજી લોકો આવી ગયા, સાહેબજી લોકો.